ભલો ભલો મારી જગદંબા જોગ માયા મારી.
જો જો.
અને ઈ ભગવતી જગદંબા જોગ માયા મારી ગાંડી ગેલા આવ્યા છે ને ભગવતીનો એ ધીરો ધીરો કાળીંગો રાગ કરવો છે, પણ કેવી રીતે? આવે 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 એક દી મારા વેકરિયાના મોળા ભાગની માતા માતા મારી ગાંડી ગેલા. અરે બાપ, ગમે ઈ ભૂલો ભૂવો ભલામણા એમ પોતાની માતાના પાવરથી એમ કહેતો હોય ને કે હું ભાડલા જઈને સાસર લઈ આવું, પણ સાહેબ જ્યાં સુધી મારી ગાંડી ગેલની મંજૂરી ન હોય ત્યાં સુધી ત્યાંના સાસર કોઈથી ન લેવાય. કદાપી ભલામણા ઈ મારી ઉપર વટ થઈને ભલામણા ઈ ભાડલાની વાયની બહાર ભલામણા સાસર લે, એ લાકડા જેવું લાકડું કરીને ભલામણા જો સોંટાડીને મારી નો નાખું ને તેથી તો મારી ગાંડી દેવ ગેલાય નો હોય બાપ, દેવ ગેલાય નો હોય બાપ. હા બેનજો, હા બેનજો, હા બેનજો. દાદા એ આજ મારા સાગરિયા જગતની માલિપા ભલામણા મને દેવીને આજ ટકોરો ન હોય હો. એ ભલામણા કોક દી વિપત પડે માથે, ઈ માઠી વેળા પડી જાય અને એવા ટાણે ભલામણા મને આજ વેકરિયાની ગાંડી ગેલાઈને યાદ કર. એ કદાપી ભલામણા ઓલી વીજળીને આવતા વાર લાગે, પવનને આવતા વાર લાગે, પણ ભલામણા જો આબ ફાડીને જવાબ ન કરે ને તેથી તો મારી વેકરિયાની મારી ગાંડી ગેલાઈ નો હોય બા, ગાંડી ગેલાઈ નો હોય બા. અને મારી ગાંડી બોલે હો, જાવ જાવ એ આજ મારી વસતી કદાપી ભલામણા આજ મારા ઈ કાંટા વાળી ભલામણા ઈ કેડીએ દોડ્યા આવો અને ભલામણા કાંટો વાગવા દઉં ને તેથી તો મને વેકરિયાના મોળા ભાગની માતા મને ગાંડી ગેલાઈને કોણ માને. અને સાહેબ માણાનો માર હોય ને ભલામણા એ તો કોક દી પાસે પંદરે રૂજાઈ જાય હો. પછી તલવારનો હોય કે પછી કુવાડાનો હોય કે લાકડીનો હોય, ઈ ભલામણા પાસે પંદરે કોક દી રૂજાઈ જાય બુઆ. પણ સાહેબ કદાપી ભલામણા મારી વેકરિયાની ઈ ગાંડી ગેલાઈનો ભલામણા માર અડે, એ.
એ 72 પેઢી જાય ભલા માણા જો ઘા રૂજાવા દે ને તેથી તો મારી ગાંડી ગેલાઈ નો હોય બાપ. પછી આવે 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 મારી વેકરિયાની ગાંડી ગેલા મારી જાય માયુ આઈ એક દી મારા સાયર ના હિલોળાની લેનારી દેવી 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 મારી બની જાય બની જાય એક દી મારો વાલાનો વિહામો બની જાય. એ એક દી આવી આવી જ બાપા કરે કરે મારી વેકરિયાની ગાંડી ગેલાઈ કરે કરે. આમાં આમાં
ભલા માડી ભલા.
મારા વાલાનો એ એક દી વિહામો બની ઊભી રહી જાય નહીં દીદી તો મન ગાડી ગેલાઈને કોણ માને. અને સાહેબ અહીંયા એક રાવળ દેવનો દીકરો ભલામણા, બીજું તો સાહેબ જાજુ તો કાંઈ નથી કહેતો, પણ કદાપી અમુક માણા હોય ને સાહેબ ઈ તલવાર રાખે, અમુક 12 નંબરનો જોટો રાખે ભાઈ. પણ સાહેબ અહીંયા એક રાવળદેવનો દીકરો થઈને ભલામણા એટલી એક સલાહ દેતો જ આવું છું કે કદાપી તમે ઓલો 12 નંબરનો જોટો ન રાખો ને તો કોઈ વાંધો નહીં, એ સાહેબ ઓલી તલવાર ન રાખો ને તો કોઈ વાંધો નહીં, પણ આવું એક ભલામણા એક આવું હથિયાર રાખજો, કોક દી વિપત પડે વેળા પડી જાય અને વગર ગોળીએ વગર બંદૂકે ભલામણા જો ભડાકા ભડાકા ને ભડાકા નો કરે ને તેથી તો મારી ગાંડી ગેલાઈ નો હોય ભાઈ, ગાંડી ગેલાઈ નો હોય ભાઈ. આ તારી દયાથી મારે રાખ માણાને આઠે પોરિયા નદિયા નદિયા. અને સાહેબ ગમે એવી સાહેબ આપણે ભાઈબંધ દોસ્તારોમાં ઈ બાંધણી થઈ ગઈ હોય ને તો એ તમારી રીતે પતાવાય ને તો પતાવી નાખજો સાહેબ. આની સુધી નો ભોગતા હો. હા, આની સુધી નો ભોગતા. બાકી ભલામણા કદાચ આની સુધી પહોંચી જાઓ, એક નહીં ભલામણા 52 પેઢી સુધી ભલામણા જો જાય ને તેથી તો મારા વેકરિયાની મારી ગાંડી ગેલાઈ નો હોય, મારી ગાંડી ગેલાઈ નો હોય બાપ, ગાંડી ગેલાઈ નો હોય બાપ. અને સાહેબ ધર્મ કોઈ ભલામણા દુબળા નથી હો. પછી સાઉન્ડ હોય કે ખોડિયાર હોય કે પછી ભલામણા મારી ગાંડી ગેલાઈ હોય, ધરમ ભલામણા કોઈ દુબળા નથી. દુબળો હોય ને તો એક તમારો ભરોસો. એ બાકી ભલામણા જો હાલ કે અને ઓલા પાણાને ફાડીને જવાબ નો દે ને તેથી તો મારી વેકરિયાની ગેલાઈ નો હોય, વેકરિયાની ગેલાઈ નો હોય. અને સાહેબ માતાનો ભૂવો હોય ને, માતાનો ભૂવો હોય ને સાહેબ, એને એટલી જ માંગણી રખાય હો. જોજે ઓ દેવી, માણાનો નો થવા દીધી. મારી અમને તારા બનાવીને રાખજે આ જગ્યાની મારી પા મારી ગાડી ગેલાઈ રા. અને સાહેબ આ માતા એવી છે ને, રીજી જાય ને તો રાજા બનાવે, પણ પછી સાહેબ એના કેળા સુકાઈ જાય, એની વાતો ભૂલાઈ જાય. અને જેથી પાવર આવી જાય ને કે હવે મારી ગેલે નહીં, મેં કરી કરે કાંઈક કાંઈક ભલામણા કરીને દેખાડ્યું હો. અને તેથી ભલામણા મારી ગાંડી બોલે હો. તેથી હાથમાં વાટક્યો લઈ અને ભિખારી બનાવે બનાવે મારી ગાંડી ગેલા. જોજો એ જોજો જોજો એ જોજો જોજો જોજો. આ તું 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 તું.